ઉમાશંકર જોશીની જયંતિ છે. એમણે કહ્યું હતું કે દરિદ્રની એ ઉપહાસ લીલા સંકેલવા કોટિક જીભ ફેલતો ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની એ ભસ્મકણી ન લાદશે. પણ એ ભૂખ્યા જનોનો જાગેલો જઠરાગ્નિ ચૂંટણીના આગલા દિવસે દારૂની પોટલીમાં, સસ્તા નશામાં, ચવાણામાં અને પછી નકલી વાયદાઓમાં વેચાઈ જાય ત્યારે શું થાય એનું ઉદાહરણ અત્યારે દેશમાં જોવા મળી રહ્યું છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાજ્યના ખૂબ ચર્ચાસ્પદ મુદ્દાઓ હોવા છતાં, એક હાઈ પ્રોફાઇલ વીઆઈપી દારૂની પાર્ટી પકડાઈ હોવા છતાં, આજે સૌથી વધારે મહત્વનો અને ચર્ચાનો વિષય દેશમાં શરૂ થયેલું મોન્સૂન સેશન એટલે કે ચોમાસુ સત્ર છે. બત્રીસ દિવસ આ સત્ર ચાલવાનું છે. આજથી એની શરૂઆત થઈ છે. શરૂઆત થતાની સાથે જ ખબર હતી કે આ સત્રમાં જો સરકાર ઓપરેશન સિંદૂર પર ચર્ચા કરવા માટે તૈયાર નહીં થાય તો સંઘર્ષ લાંબો ચાલવાનો છે. સરકાર છેલ્લે તૈયાર થઈ, પણ ત્યાં સુધીમાં ચાર વખત માટે લોકસભાને સ્થગિત કરવામાં આવી. રાજ્યસભામાં પણ એ હંગામો રહ્યો. વિપક્ષના નેતાઓ ભેગા થયા, વેલમાં ધસી ગયા. ખૂબ મહત્વના મુદ્દાઓ છે. એમાંથી એક મહત્વનો મુદ્દો જસ્ટિસ વર્મા સામે મહાભિયોગ લાવવાનો પણ છે. મેમોરેન્ડમ છે એ અધ્યક્ષ ઓમ બિરલાને, લોકસભાના સ્પીકર ઓમ બિરલાને સોંપી દેવામાં આવ્યું છે. આપણે કહીએ છીએ કે આ દેશમાં આમ જોવા જઈએ તો કોઈની પાસે એબ્સોલ્યુટ પાવર નથી, પણ જ્યુડિશિયરીને તમે સવાલ નથી કરી શકતા. ભલે એમના ઘરમાંથી નોટોના ખડગલા મળી આવે, નોટોના થપ્પા તમને દેખાય ને તો પણ તમે જો વધારે એમને સવાલ ન કરી શકો, કેમ કે એમાં કન્ટેમ્પ્ટ લાગે, તો એ પણ દેશ માટે ચિંતાનો વિષય છે. જજના ચયનની પ્રક્રિયાથી માંડીને ખૂબ બધા એવા વિષયો છે જેના પર એ વારંવાર પ્રશ્નોના ઘેરામાં આવતા રહ્યા છે. પ્રશ્નોના ઘેરામાં જ્યુડિશિયરી આવે તો એમને કોઈ ખાસ વિશેષ ફરક નથી પડતો. નૈતિકતા નામનો શબ્દ જો અસ્તિત્વમાં હોત તો જસ્ટિસ વર્માની સામે મહાભિયોગ દેશની સંસદમાં ન લાવવો પડતો. દુર્ભાગ્યપૂર્ણ હકીકતોની વચ્ચે જીવતા ભારતમાં અને આ દેશની સંસદમાં ફરી એકવાર એ જ થયું જે વર્ષોથી સત્રમાં થતું આવે છે. આ સત્ર જેવું પૂરું થવાને આરે આવશે એટલે અમે તમને હિસાબ ગણાવીશું કે એક મિનિટમાં આટલા કરોડ રૂપિયા ખર્ચ થાય છે, મતલબ કુલ આટલા કરોડ રૂપિયા દેશની સંસદમાં ખર્ચાઈ ગયા, પણ આપણને એ મૂળભૂત વાતોના જવાબ ન મળ્યા. આ દેશની સંસદ ક્યારે પર્યાવરણ પર, પ્રદૂષણ પર, પીવાના પાણી પર ચર્ચા કરશે આપણને ખબર નથી. આ દેશની સંસદ ક્યારે આપણને એ મૂળભૂત અધિકારો જે આપણને દેશના બંધારણે આપ્યા છે એની સંરક્ષા થઈ શકે એના માટે ચર્ચા કરશે એ પણ ખબર નથી. પણ દેશની સંસદ ચાર વાર સ્થગિત કરાઈ હતી. સરકારે આખરે કહ્યું છે કે ઓપરેશન સિંદુર પર ચર્ચા કરવા માટે તૈયાર છીએ. સોળ કલાક લોકસભામાં, નવ કલાક રાજ્યસભામાં એ ચર્ચા થશે. દેશમાં ચોમાસુ સત્રની જેવી શરૂઆત થઈ એટલે તરત જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે આવ્યા હતા. એમણે મીડિયાને સંબોધન કર્યું હતું. એ પ્રેસ કોન્ફરન્સ નહોતી, એ સંબોધન હતું, કેમ કે સવાલ જવાબ નહોતા, વાર્તાલાપ નહોતો, માત્ર પ્રધાનમંત્રી મોદી આવ્યા, સંબોધન કર્યું અને ગયા, અને એટલા જ માટે એ સંબોધન હતું, એ પ્રેસ કોન્ફરન્સ નહોતી. વિપક્ષના નેતા લોકસભામાં મલ્લિકાર્જુન ખરગે, એમનો પણ જન્મદિવસ હતો, એને પણ ઉજવવામાં આવ્યો. હવે ઓપરેશન સિંદુર પર જે ચર્ચા થવાની છે અથવા જે સવાલો છે એમાંથી એક પ્રશ્ન જો સૌથી મજબૂતાઈથી સરકારની સામે હોય તો એ છે કે આપણે આને બહુ જ સરસ નામ આપ્યું ઓપરેશન સિંદુર. આપણે એના પછી આપણે જીત્યા છીએ એ સાબિત કરવા માટે વિશ્વભરમાં આપણા નેતાઓ ગયા. પાકિસ્તાને પણ પોતાનું ડેલિગેશન મોકલ્યું. જેને ખુશ કરવાની અથવા મનાવવાની અથવા જેના ઓપિનિયનમાં આપણે જીત્યા છીએ એવું આપણને આપણે સાબિત કરવું હતું, એવા પશ્ચિમી દેશોમાંથી આપણે અથવા જે પોતાને સર્વશક્તિમાન માને છે એવું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા, એણે તો એવા કથિત બેલેન્સની ભૂમિકા નિભાવી કે એ પ્રકારનું કોઈ બેલેન્સ અસ્તિત્વમાં જ નથી. ભારત અને પાકિસ્તાનની સરખામણી ક્યારેય હોઈ જ ન શકે. પહેલા દિવસથી પાકિસ્તાન નૈતિક રીતે પણ ખોટું છે અને બાકીની કોઈ રીતે પણ એ સરખામણીમાં નથી. ના અર્થતંત્રમાં સરખામણીમાં છે, ના એ એક સ્વતંત્ર દેશ અથવા પ્રજાસત્તાક દેશ હોવા છતાં એ પ્રજાસત્તાક નથી. ભારત અને પાકિસ્તાનની કોઈ કાળે સરખામણી નથી. ભારત આતંકવાદી અને આતંકવાદ પેદા નથી કરતું. ફરક છે ભારત અને પાકિસ્તાનમાં. અમેરિકાએ ફરક નથી કરી શક્યું અને એટલે જ અમેરિકન રાષ્ટ્રપતિના ત્યાં જવાના સમાચાર પણ આવતા હોય છે. એ પહેલગામ હુમલાને વખોડે છે અને પછી પાકિસ્તાનના સેનાધ્યક્ષ મુનીરને પોતાના ઘરે બોલાવીને વ્હાઇટ હાઉસમાં જમાડે છે. એ જ બેવડી નીતિ છે અને આ બેવડી નીતિ ભારતને વર્ષોથી બહુ નુકસાન કરતી આવી છે. ભારતને આ નીતિએ એટલું બધું નુકસાન કર્યું છે કે વિશ્વમાં આપણે ખૂબ શક્તિશાળી હોવા છતાં અને આપણી ખૂબ તાકાત હોવા છતાં આંતરિક, આપણે ક્યાંય આપણે નથી પહોંચી શક્યા, કેમ કે દુનિયા એવું બેલેન્સ કરતી આવી છે જેવું બેલેન્સ છે નહીં. ખેર, પણ એની સિવાયનો એક સવાલ જે સૌથી મહત્વનો છૂટી રહ્યો છે ને એ છે કે આપણે ઓપરેશન સિંદુર કર્યું, આપણે દુનિયાને મનાવવાનો પ્રયત્ન કર્યો, આપણા નેતાઓ ત્યાં ગયા, આપણે જીત્યા એ આપણે સાબિત કરવાનો પણ પ્રયત્ન કરવો પડ્યો. એ જીત કેવી એના પર પણ સવાલો છે. એ આતંકવાદીઓ ક્યાં છે જે ઘરમાં આવીને ઘૂસીને હુમલો કરીને ગયા? એ આતંકવાદીઓ ક્યાં છે કે જેણે ધર્મ પૂછ્યો હતો ભારતીયોનો? એ આતંકવાદીઓ ક્યાં છે કે જેમણે સ્ત્રીઓની સામે એમના સિંદૂરને ઉજાડ્યું અને જેના નામ પરથી આપણે ઓપરેશન સિંદૂર એવું નામ આપ્યું? એ ઓપરેશન સિંદૂર એ એ સ્ત્રીઓનો બદલો કેવી રીતે હોઈ શકે જ્યાં સુધી એ આતંકવાદીઓ જ નથી પકડાયા? એ ક્યાં ગયા? ક્યાંથી આવ્યા હતા? કેવી રીતે ઉડી ગયા? સવાલો શેષ છે. સરકાર જવાબ આપશે એવી અપેક્ષા છે. પ્રધાનમંત્રી મોદીના મીડિયાના સંબોધનને સાંભળીએ, વિપક્ષના નેતાઓની ખૂબ સંક્ષિપ્તમાં પ્રતિક્રિયાઓ સાંભળીએ, મોન્સૂન સેશન શરૂ થતાની સાથે જે એમણે આપી છે.
ऑपरेशन सिंदूर में भारत की सेना ने जो लक्ष्य निर्धारित किया था, हंड्रेड परसेंट अचीव किया। आतंकियों के आकाओं के घर में जाकर के बाईस मिनट के भीतर भीतर ऑपरेशन सिंदूर के तहत उसको जमींदोज कर दिया गया। और इसमें मेड इन इंडिया सैन्य शक्ति का ये नया स्वरूप, इस पर भी दुनिया बहुत आकर्षित हुई है। इन दिनों विश्व के जिन जिन लोगों से मिलना होता है तो तो भारत के इस मेड इन इंडिया जो औजार तैयार हो रहे हैं, उसके प्रति दुनिया का आकर्षण बढ़ रहा है। Made in India defence equipment बन रहे हैं, उसको भी एक बल मिलेगा और जो भारत के नौजवानों के लिए नए रोजगार के अवसर पैदा करेगा।
सर, पहलगाम हमला बाईस अप्रैल को हुआ था। अब तक आतंकवादी पकड़े नहीं गए, मारे भी नहीं गए और और उन्होंने हमको बार बार बताया कि उन्हीं के ऊपर डायरेक्टली मारा गए, मारे गए और वो उसमें मर गए। ये ये भी खबर हमको मिली। लेकिन हम ये जानना चाहते हैं, क्योंकि हमने तो अनकंडीशनल सपोर्ट पूरे हाउस, पूरे ऑल पार्टी ने दिया, सिर्फ मेरा पार्टी एक ही नहीं, सभी पार्टियों ने दिया कि देश को मजबूत बनाने के लिए, देश में एकता रखने के लिए और हमारे आर्मी को मॉरल स्ट्रेंथ देने के लिए हमने अनक्वेश्चन, यानी कोई प्रश्न न करते हुए हमने ये सब कुछ उनको दिया।
इस हाउस को, इस हाउस के माध्यम से देश में कहीं यह संदेश नहीं जाना चाहिए कि सरकार पहलगाम और ऑपरेशन सिंदूर पर चर्चा नहीं चाहती। हम चर्चा करेंगे, हर तरीके से करेंगे और ऑपरेशन सिंदूर के सारी पॉइंट्स को देश और दुनिया के सामने रखा जाएगा। और मैं यह भी बताना चाहता हूं कि आज दिन तक आजादी के बाद इस तरीके का ऑपरेशन नहीं हुआ जो प्रधानमंत्री मोदी जी के नेतृत्व में हुआ है। अंडर रूल एक सौ सड़सठ ऑपरेशन सिंदूर के बारे में चर्चा रखी है। बिजनेस एडवाइजरी कमेटी में आप समय तय करेंगे। भारत सरकार मोदी जी के नेतृत्व में हर बात की चर्चा करने के लिए तैयार है और हम चर्चा करेंगे।